નમસ્કાર. મારી સાથે મારા એક મિત્ર બેઠા હતા અને એમના એક મિત્ર એમની પાસે આવ્યા અને કહ્યું કે મારી છોકરીનો જીવ બચાવવા માટે મારે 8 લાખ રૂપિયા જોઈએ, તો તમે મને આપશો? મારા મિત્રએ ના પાડી દીધી. તો પછી પેલા ભાઈ જતા રહ્યા. પછી મેં એને પૂછ્યું, તારી પાસે તો 1 કરોડ રૂપિયા પડ્યા છે, તે 8 લાખ કેમ ના આપ્યા? એની છોકરીનો જીવ બચતો હતો. એણે કહ્યું કે એ 1 કરોડ રૂપિયા છે એ મારા પ્રેઝન્ટ ને મારા ફ્યુચર માટે મેં સાચવી રાખ્યા છે. એના થોડા સમય પછી સાક્ષાત ભગવાન આવ્યા અને એમણે મારા મિત્રને જણાવ્યું કે જો તું 8 લાખ રૂપિયા પહેલાંને આપી દઈશ તો આજે 8 લાખ રૂપિયા છે એ તારી પાસે ત્રણેક મહિનામાં ઓટોમેટિક પાછા આવી જશે અને તારે કોઈ નુકસાન નહીં થાય અને તારા મિત્રની છોકરીનો જીવ બચી જશે. એ સાંભળતા જ પેલા મિત્રએ પેલા બીજા મિત્રને ફોન કર્યો અને તરત બોલાવીને 8 લાખ રૂપિયા આપી દીધા. નમસ્કાર, હું છું રાજેશ દોતાની, General Manager, Savani Heritage Conservation Private Limited. આજે 13મી જૂન છે, કાલે 14મી જૂન છે, વર્લ્ડ બ્લડ ડોનર્સ ડે છે. આખા વિશ્વમાં બ્લડ ડોનેશન વધારવા માટે એક અભિગમ ચાલી રહ્યો છે. ઉપરકોટ કિલ્લામાં પણ આવતીકાલે જુનાગઢ સિવિલ હોસ્પિટલની સાથે મળીને એક બ્લડ ડોનેશન કેમ્પ રાખેલું છે આવતીકાલે 4 વાગે 14 જૂને, જેમાં રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી છે અને જે લોકો પણ રજિસ્ટ્રેશન કરશે બ્લડ ડોનેશન માટે એમને ફ્રીમાં એન્ટ્રી આપવામાં આવશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે ફોન કરવાનો છે 8735047350 ઉપર. આજે મેં 1 કરોડને 8 લાખની વાત કહી એ બ્લડ ડોનેશન માટે બિલકુલ સાચી પડે છે. તમારી બોડીમાંથી જો તમે રક્તદાન કરો છો તો તમે એક રક્તદાનથી ત્રણ લોકોના જીવ બચાવી શકો છો અને એનાથી તમારી બોડીમાં કોઈ પણ નુકસાન થતું નથી અને 3 મહિનામાં જ તમારી બોડી જાતે એટલું બ્લડ બનાવી લે છે. તો તમે ત્રણ લોકોનો જીવ બચાવો છો તમારો કોઈ પણ નુકસાન થયા વગર, તો પછી કેમ લોકોની મદદ ન કરવી? અને આ બહુ હેલ્ધી પ્રેક્ટિસ છે, રેગ્યુલર કરવી જોઈએ, દર 3 મહિને કરવી જોઈએ. આવતીકાલે 14 જૂન છે, તો અમારો એક નાનકડો પ્રયાસ છે સિવિલ હોસ્પિટલ સાથે મળીને કે બને તેટલું વધારે રક્તદાનને પ્રમોટ કરીએ, લોકો આવે, રક્તદાન કરે અને એક માનવતા તરફ બીજું એક એક્સ્ટ્રા પગલું ભરે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે 8735047350 ઉપર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવો અને બ્લડ ડોનેશન માટે આગળ આવો. Thank you very much.